છોટા ઉદેપુરના પાવી જેતપુર ખાતે એપીએમસીમાં વેપારીઓએ સાંસદ અને ધારાસભ્યને બ્રિજ બનાવવા માટે રજૂઆત કરી હતી. વેપારીઓએ જણાવ્યું હતું કે ભારજ નદી પરનો પુલ ધોવાઈ જતા આસપાસના પચાસથી વધુ ગામના લોકોને તેમજ મધ્યપ્રદેશ અને વડોદરાને જોડતા વાહન વ્યવહારને ભારે અસર પડી છે. તેમજ ટ્રાન્સપોર્ટ દ્વારા આવતો માલ પણ મોંઘો થઈ ગયો છે અને વડોદરા જવાનું ભાડું વધતા વેપાર ધંધાને નુકસાન થઈ રહ્યું છે. વેપારીઓએ સાંસદ જશુ રાઠવા અને ધારાસભ્ય જયંતિ રાઠવાને પુલનું કામ ઝડપી કરાવવા માટે હંગામી ધોરણે ડાયવર્ઝનની વ્યવસ્થા કરવા માંગણી કરી હતી.
કરવા માટેની બેઠક હતી. આ જે એનએચ છપ્પન છે એનો જે પુલ છે એ વહેલામાં વહેલી તકે બને અને એનું ડાયવર્ઝન પણ વહેલામાં વહેલી તકે થાય એના માટે અમે રજૂ રજૂઆત કરવા માટે કટિબદ્ધ છે અને સરકારમાં સરકાર પણ આ સંદર્ભે તૈયાર છે.
એક અઠવાડિયામાં ટીમ બનાવી, ત્રણ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને જિલ્લાના જે પદાધિકારીઓ છે તમામ ભેગા થઈ અને માનનીય મંત્રી શ્રી ગડકરી સાહેબને મળી અને વહેલામાં વહેલી તકે આ પુલનું કામ ચાલુ થાય અને આવતા ચોમાસાની અંદર આ પુલનું નિર્માણ થઈ જાય એવી એ લોકોએ માંગણી કરવાનું નક્કી કર્યું છે, એવું અમને આજે માનનીય સાંસદશ્રીએ બધાને આ બાબત જણાવી છે.